નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતાનું મિશન સાકાર કરવા માટે Vadodara મહાનગરપાલિકાની જે ટીમ છે તે કામે લાગી ગઈ છે. Vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર છ ખાતે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે. સંગમ ચાર રસ્તા પાસે જ્યારે આ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હોય ત્યારે Vadodara શહેરના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સાથે કમિશનરશ્રી અને વોર્ડના કર્મચારીઓ છે તે ઉપસ્થિત રહ્યા છે. વોર્ડ નંબર છ પ્રમુખ પણ ઉપસ્થિત છે. અમારી સાથે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પણ ઉપસ્થિત છે. જી ડોક્ટર સાહેબ, શું કહેવા માંગો છો? આજે ward number ઇલેક્શન વોર્ડ નંબર છ માં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે, અનેક અગ્રગણ્યો સફાઈ કરી રહ્યા છે.
નિર્મળ Gujarat ટુ અંતર્ગત જે ભારતનું સ્વચ્છતા મિશન ચાલે છે એ અંતર્ગત આજે Vadodara માં સફાઈ ઝુંબેશ લોન્ચ કરવામાં આવી છે. ખાસ કરીને પહેલી જૂનથી લઈને પંદરમી જૂન સુધી અલગ અલગ એરિયાની સાફ સફાઈ કરવામાં આવનાર છે. આજે બીજો દિવસ છે. વોર્ડ નંબર છ માં સંગમ ચાર રસ્તાથી ભાંડવાડા તરફના જે બીટ છે એને સાફ કરવાનું આયોજન કર્યું છે. આ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત Vadodara ના માનનીય કમિશનર શ્રી દિલીપભાઈ રાણા, એમની આગેવાનીમાં આજે Vadodara શહેરના તમામ અધિકારીઓ, તમામ સફાઈ કર્મચારીઓ, સેનિટરી ઇન્સ્પેક્ટરો જે પંદર દિવસ માટે ડ્રાઈવ લીધી છે એ ખરેખર સરાહનીય બાબત છે. ખાસ કરીને આ ડ્રાઈવમાં એરિયાના તમામ કાઉન્સિલરો, ધારાસભ્યો પણ જોડાનારા છે. આજના દિવસે Vadodara ના મુખ્ય એન્ટ્રી માર્ગો, મુખ્ય માર્ગો ની સાફ સફાઈ થવા કરવામાં આવનાર છે. વોર્ડ નંબર છ માં આજે સંગમ ચાર રસ્તા અને ખોડિયારનગર ચાર રસ્તાની સાફ સફાઈ હાથ ધરેલ છે. આ પ્રસંગે સંગઠનના લોકો, એનજીઓના લોકો તથા તમામ કર્મચારીઓ ઉપસ્થિત છે. આવનારા સમયમાં આ જ ઉત્સાહથી Vadodara ની જનતા આપણી સાથે જોડાય અને આપણું Vadodara સ્વચ્છ Vadodara બને અને આપણી આદતો, આપણા બિહેવિયરમાં Vadodara ને સુંદર બનાવવું છે એ વસ્તુ આપણે ઉતારીએ, જેથી કરીને જનભાગીદારી સિવાય ફક્ત તંત્ર દ્વારા સાફ સફાઈ થઈ શકે એના બદલે નાગરિકો આપણને સાથ સહકાર આપે, એનજીઓ સાથ સહકાર આપે અને આ Vadodara મારું છે અને પોતાપણાનો ભાવ ઉત્પન્ન થાય અને લાઇફસ્ટાઇલ ફોર એન્વાયરમેન્ટ, ખાસ કરીને ઝાડોની માવજત કરવી, પોતાના ઘરની આસપાસનો એરિયા સાફ રહે, પોતાના ઘરની આસપાસના શૌચાલયો સાફ ના રહેતા હોય તો તંત્રનું ધ્યાન દોરે. એટલે કહેવાય કે નાગરિકો જ્યારે સક્રિય થાય અને સુશાસનનો પાયો જ નાગરિકોની ભાગીદારી છે. એટલે જ્યાં સુધી નાગરિકો અમને ફીડબેક ના આપે, નાગરિકો પોતે આમાં ઇન્વોલ્વ ના થાય. આપણે ફોરેન કન્ટ્રીની વાત કરીએ તો દસમાંથી આઠ લોકો કોઈક ને કોઈક એનજીઓના મેમ્બર હોય છે. દર રવિવારે, દર શનિવારે આપણે લાઈફનો એક કલાક પણ ફક્ત આપણે જો સમાજ જીવન માટે આપીએ કે પોતાના શહેર માટે આપીએ તો મને ખાતરી છે કે આવનારા દિવસોમાં Vadodara વધુ સ્વચ્છ, સુઘડ, હેપી અને હેલ્ધી બનશે. આવનારા દિવસોમાં પણ અલગ અલગ એરિયાની સાફ સફાઈ થવામાં આવનાર છે. ખાસ કરીને લાસ્ટ ટાઈમ જે સ્વચ્છતા સર્વેક્ષણ થયું એમાં વોટર બોડી માં આપણી સાફ સફાઈ થોડી ઓછી હતી, એટલે આ વખતે સ્પેશિયલ ડ્રાઈવ લઈ અને માન્ય કમિશનર દ્વારા Vadodara શહેરની તમામ કાસોની સાફ સફાઈ કરવામાં આવી છે. ખુલ્લી કાસો પણ બનાવવામાં આવી છે અને તળાવો ખાલી કરી તળાવોને પાછા ફરી ભરવાના અને તળાવોનું જે યુટ્રોફિકેશન છે, એટલે એમાં જે ન્યુટ્રનનું પ્રમાણ વધી ગયું છે એ પણ ઘટશે, વનસ્પતિના જે વેલા ઉગે છે એ પણ ઘટશે. અલગ અલગ જાહેર સ્થળોની સાફ સફાઈ કરવામાં આવનાર છે, ત્યારે Vadodara ની જનતા પણ આ ડ્રાઈવમાં જોડાય એ માટે અપીલ કરું છું.
ખૂબ ખૂબ આભાર. અમારી સાથે મ્યુનિસિપલ કમિશનર શ્રી પણ ઉપસ્થિત છે. સ્વચ્છતા મિશન અંતર્ગત Vadodara શહેર સ્વચ્છ થઈ રહ્યું છે, શું કહેવા માંગો છો? હાલ અત્યારે સાફ સફાઈ હાથ ધરવામાં આવી રહી છે.
એક જૂનથી લઈ અને પંદર જૂન વચ્ચે એક સફાઈ કેમ્પેન મોડમાં થાય અને પ્રી મોન્સૂન પ્લાનિંગ જે અમે કર્યું છે એ પણ સઘન થાય એ ઉદ્દેશ્યથી એકથી પંદર તારીખ વચ્ચે સ્વચ્છતા ઝુંબેશ ચાલી રહી છે. આજે જે શહેરોની એન્ટ્રી છે એની સાફ સફાઈ ચાલી રહી છે. એ ઉપરાંત પ્રોમિનન્ટ પ્લેસની પણ અમે સાફ સફાઈ કરી રહ્યા છીએ. આ તબક્કે માન્ય મેયરશ્રી, માન્ય ધારાસભ્યશ્રી, માન્ય મુખ્ય દંડકશ્રી, ચેરમેનશ્રી, બધા જ લોકો સહિયારા એક પ્રયત્નથી Vadodara શહેરને સાફ કરવા મથી રહ્યા છે. આ તબક્કે મારી લોકોને પણ અપીલ છે કે પણ એ પણ આમાં જોડાય. એનજીઓ લોકો લોકો બધાનું ફળિયું સાફ કરે, જે કોમર્શિયલ કોમ્પ્લેક્સીસ છે, જે બધા ખાણીપીણીની માર્કેટ છે, બધો ડસ્ટબિનમાં જ કચરો નાખે. અમે ત્યાંથી કચરો લઈ લઈએ એટલે કચરો રોડ પર ઓછામાં ઓછો આવે. એ રીતે આખું પ્લાનિંગ થાય અને Vadodara સાફ થાય અને લોકોનો સહયોગ મળે અને આ કેમ્પેનમાં પણ લોકો ઉમળકાભેર જોડાય એવી હું બધાને આ તબક્કે અપીલ કરું છું. આગામી દિવસોમાં ચોમાસું આવી રહ્યું છે એટલે નાળા કે કેનાલ, જે અમારા સ્ટ્રોમ વોટરની પાઇપ્સ છે એ બધાની પણ સાફ સફાઈ, કેચપીટની સાફ સફાઈ પણ ચાલી રહી છે અને એ પણ આ દસ દિવસમાં એક બીજો રાઉન્ડ પણ અમે લેવાના છીએ અને બીજા રાઉન્ડમાં એક એક મોન્સૂન આવતા પહેલા બધું જ ક્લીન થાય એ ઉદ્દેશ્યથી આ કેમ્પેન ચાલી રહી છે.
પ્રી મોન્સૂનની કામગીરીને લઈને શું કહેવા માંગો છો? Vadodara શહેર મહાનગરપાલિકા અલગ અલગ જગ્યાએ એક્ટિવ છે, કયા પ્રકારના કાર્યક્રમો પ્રી મોન્સૂનની કામગીરીને લઈને કરવામાં આવી રહ્યા છે?
પ્રી મોન્સૂનની કામગીરીને લઈને જે કેચપીટ હોય છે એ બધી સાફ કરવામાં આવી છે. જોડે જોડે જે બધી કેનાલો અને જે કાંસ જે શહેરની બહાર પાણી લઈ જાય છે એ પણ અમે ક્લીન કરી છે, ડ્રેજિંગ કર્યું છે. પહેલી વાર માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી અને બધાના સાથો સાથથી અમે એક જે તરતું જેસીબી કહેવાય એવું એક મશીન લાવ્યા છીએ અને રૂપારેલ કાંસમાં ચાલી રહ્યું છે. રૂપારેલ કાંસને સાફ કરવાનો પ્રયત્ન ખૂબ સઘન રીતે ચાલી રહ્યો છે, જેનાથી શહેરનું પાણી તાત્કાલિક બહાર જશે. એ ઉપરાંત રૂપારેલ કાંસ બહાર જાય ત્યાં પણ આ આ જે કામગીરી છે વધારે સઘનતાથી ચાલી રહી છે. તળાવો, ચેરમેન શ્રી એ કીધું એ પ્રમાણે તળાવો પણ અમે ખાલી કરી રહ્યા છીએ, એટલે વરસાદનું વધારાનું પાણી એમાં એકોમોડેટ કરી શકાય. જ્યાં જ્યાં પાણીના પ્રશ્નો હતા અને જ્યાં શક્ય હતું સ્ટ્રક્ચરલ સુધારણા એ પણ કરી રહ્યા છે. પંપ પંપ પણ અમે પહેલાંથી લગાવી રહ્યા છે. અમારો જે કંટ્રોલ રૂમ છે એ પણ પહેલી જૂનથી ચાલુ થઈ ગયો છે. ટ્રીમિંગ પણ ચાલે છે. જે ઊંચા ઊંચા હોર્ડિંગ્સ હતા એને પણ ઓછું કરવાનું ચાલી રહ્યું છે. ઘણા બધા હોર્ડિંગો ઓછા કર્યા છે, એટલે પ્રી મોન્સૂન કામગીરી બી.
ઝુંબેશ રૂપે ચાલી રહી છે. આ તબક્કે સફાઈ ઝુંબેશ માટે આપણે ભેગા થઈએ છીએ, એટલે બધાને અપીલ છે કે સફા સફાઈ ઝુંબેશમાં મોટા ભાગે લોકો પાર્ટિસિપેટ કરે.
ખૂબ ખૂબ આભાર કમિશનરશ્રી. મિત્રો, જે પ્રમાણે સફાઈ ઝુંબેશ નો કાર્યક્રમ હાલ અત્યારે અમારી સાથે વોર્ડ પ્રમુખ મોરેશ્વરભાઈ ઇંગલે પણ જોડાયા છે. તેઓના જ વોર્ડમાં સાફ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. શું કહેવા માંગો છો? હાલ અત્યારે તમારા જ વોર્ડની અંદર સ્વચ્છતા ત્યાં પ્રભુતાનું મિશન પૂરું થઈ રહ્યું છે.
હું તો સૌપ્રથમ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી વોર્ડના દરેક જગ્યા ઉપર સફાઈ ઝુંબેશ અત્યારે ચાલી રહી છે, તો આપના માધ્યમથી કહેવા માંગીશ કે વિસ્તારની અંદર સ્વચ્છતા જાળવે. અત્યારે સ્વચ્છ ભારત અભિયાનના જે મિશનને લઈને માનનીય પ્રધાનમંત્રીજીએ જે આહવાન કર્યું છે, એ આહવાનને અનુરૂપ થઈ આજે દરેક વિસ્તારની અંદર દરેક વોર્ડ ઓફિસરો દ્વારા અને કમિશનરશ્રી દ્વારા જે આહવાન થઈ રહ્યું છે અને એ સ્વચ્છતામાં અમે જોડાયા છે અને અમારો વોર્ડ ક્લીન વોર્ડ કરવા માટેનું અમે સક્ષમતાપૂર્વક એક શપથવિધિ તરીકેનો પણ એક કાર્યક્રમ રાખ્યો હતો. એ કાર્યક્રમને અનુરૂપ આજે આ સ્વચ્છતાના માર્ગમાં અમે લોકો સૌ કોઈ જોડાયા છીએ.
સ્વચ્છતાના માર્ગમાં સૌ કોઈ જોડાયા છે. હાલ અત્યારે કર્મચારીઓની સાથે સાથે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે અને તેઓની સાથે જ પ્રી મોન્સૂનની કામગીરી હોય કે પછી સ્વચ્છતાની કામગીરી હોય, શહેરના અલગ અલગ વિસ્તારમાં જે પ્રમાણે વોર્ડ નંબર છ ની અંદર પ્રી મોન્સૂનની કામગીરીની સાથે સાથે Gujarat સ્વચ્છ થાય, Vadodara સ્વચ્છ થાય તે અંતર્ગત Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર સાથે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને વોર્ડ નંબર બે ની જે ટીમ છે સમગ્ર તે સંગમ વિસ્તારમાં હાલ અત્યારે સફાઈ ઝુંબેશ હાથ ધરી રહી છે. કેમેરામેન જીતુ સાથે હું બિરેન, Spark Today News, Vadodara.